એ પછી અહીંથી પછી આમ કન્ટિન્યુ 10-15 10-15 દિવસે પાછી ચાલુ થઈ જાય લગભગ.
પૂરી ને પ્રેમવતી ને પાંડે ને પછી કૃષ્ણા.
હવે આપણે ચેક કરવાનું છે, કોને ખબર કોને ચેક કરવાનું હર્ષદભાઈ? નવો આંખો લઈ આવ્યા આપણે, કેમ કે હક થતું નહીં હર્ષદને. આંખો લઈ આવે ને ગાય લઈ આવે. હે કલ્યાણી, કલ્યાણી પણ હવે ભડકવા માંડ્યું. અને તમે આ ગાયને આ ઓળખીને ચેક કરો, કાલે આપણે ઘોડીથી ઊભી કરીને સફળ હો, આપણી મહેનત થઈ ગઈ કમ્પ્લીટ. એને મેં બપોરે એમ કીધું કે તમે અત્યારે હુઈ જાઓ, કામ બપોર પછી કરશું, તો એ માની ગયા, હુઈ ગયા ને અત્યારે માદરે વતન પાછા હતા ત્યાં ને ત્યાં. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણી ગૌશાળાથી સવારના પોરમાં જ કરી નાખી છે. સવારનું પોર તો નહીં, એમ તો લગભગ હાથ હાડા જેવું થઈ ગયું છે, પણ ઉનાળો છે ને એટલે દિવસ ઘણો ઉગી ગયો. બાકી અત્યારે આપણી ગૌશાળાનું બધું કામ ઓકે થઈ ગયું છે, સિવાય એક ગાયો છૂટી નથી, એના સિવાય બધું કામ ઓકે થઈ ગયું. હર્ષદભાઈ, શું ચેક કરો હો ત્યાં? તારીખો ચેક કરો હો? વાટ જોતા લાગો કે ક્યારે વિયાય. હા હા. અને આજના બ્લોગની શરૂઆત આપણી આપણી ગૌશાળાથી કરવાનું કારણ શું ખબર? લગભગ ને તો ટાઇટલ ને થંબનેલ જોઈને ખબર જ પડી ગઈ હોય, હે? કેમ કે હોશિયાર માણસો રહ્યા ને બધા. હે, શું જોવો છો તમે? કેની જોવો છો? કોણ અહીંયા એમ છે હવે?
હવે તો ભૂરીબેન છે.
ક્યારે?
17 તારીખના.
આ હમણાં અહીંયા છે ને આ ચક્કીને 19/9, એની હજી વાર છે, એટલે 8 મહિના થયા, નવમો મહિનો ચાલુ થયો હવે.
ચક્કી. હવે લગભગ 25 એક દિવસમાં આવી જશે.
હમ હમ
મેઘલ પાંડે એ બધી તો હજી વાર છે. ચક્કી, ભૂરી, પછી પ્રેમવતી, પછી
એ પછી અહીંથી પછી આમ કન્ટિન્યુ 10-15 10-15 દિવસે પાછી ચાલુ થઈ જાય લગભગ.
થઈ જાય પૂરી ને પ્રેમવતી ને પાંડે ને પછી કૃષ્ણા, જાનકી.
કૃષ્ણ કઈ વાર છે? જાનકી શું તારીખ છે?
જાનકી કઈ નથી. એ સમયમાં જ છે એમ બધા, એ જ્યારે આવી છે ને પછી 15-20 દિવસના ગાળામાં.
હા, એમ જ હા હા
રતન, કૃષ્ણ બીજી એક જ દિવસમાં અહીંયા આવવાની. જો તારીખ 30 31 31.
એમ ને મેળે જ પડી ગયો.
એક જ દિવસે એક.
હા, અત્યારે એક આમ ગેપ પડશે આપણી ગૌશાળાએ કે 2 એક મહિનાનો, કે જ્યાં સુધી આપણી કોઈ જ ગાય આપણી વિયાસે નહીં અહીંયા. પણ પછી જો ચાલુ થયું, ચક્કી વિયાસે, પછી થોડા ટાઈમમાં ભૂરી, પછી પ્રેમવતી, પછી મેઘલ, પછી પાંડે ને એમ પછી line to line, line to line, line to line ચાલુ જ થઈ જવાની છે. હા, પછી આને બધાને પ્રમોશન આપીને મૂકવા પડશે ને પાછળ ધીમે ધીમે. બાકી કુંટી જો ખાઈ ગઈ ખાણ હો, પૂરેપૂરું. અને બધા ખાણ તો ખાઈ જ ગયા છે. અને હવે આપણે ચેક કરવાનું છે, કોને ખબર કોને ચેક કરવાનું હર્ષદભાઈ? નવો આંખો લઈ આવ્યા આપણે, કેમ કે હક થતું નહીં હર્ષદને. આંખો લઈ આવે ને ગાય લઈ આવે. એટલે ભાગ નહીં ભાગ, નવો આંખો જુઓ. આ કોણ છે? વરંજલો છે, વરંજલો કે વ્રજલો?
વ્રજલો.
એમ રંજલો, તીર્થની ભાષામાં રંજલો અને આપણી ભાષામાં વ્રજલો. જો ક્યારે કાલે આવી ગયો ને નહીં?
હવે
કાલે સાંજે આપણે આવ્યા હતા ગૌશાળાએ, પણ આમ કંઈ યાદ નહોતું આવ્યું. ખબર હતી કે આખો આવે એમ છે, પણ ક્યારે આવ્યો અને જોયો નહોતો, અત્યારે જોયો છે. જુઓ, ચાકરી તો સારી કરી ની મિત્રોએ આપણા.
ઘણી ચાકરી હો.
પછી ચાકરી પ્રમાણે એને લાભ દીધો કે નહીં? કંઈ રાજી થયા કે નહીં?
કે ને હો, એ તો રાજી જ છે ને.
તો બસ હવે આપણે થોડાક દી એને ખાણ બાણ ખવડાવવું પડશે ને, કારણ કે હું એને એવાયો હોય ને સીધું બંધ કરી નાખો ને તો આને ખોટું લાગે, પછી એને આમ દુઃખ લાગે, પછી શું થાય, તકલીફ પડે એને, એવું ના કરાય.
તકલીફ પડે.
એટલે એને થોડાક દિવસ આપણે ખાણ દઈશું, ધીમે ધીમે બાંધવાનો એવાયો કરશું. સિંગને બધું ચોપડીને મૂક્યો લાગે.
હવે એમ તો એના હાટો કઈ કોકી મગાવેલા કાંડા નહીં.
હે હા, ઓ બાજુથી એવું કોથરો લઈ લેતો એટલે એક ફોટો પડી જાય સરસ મજાનો.
હવે એ હજી કાલ આવે એમ તને આવવાનો. એકાદ દિવસની વાર હતી આવવાની તો.
તેને કે વાંધો નહીં તો મોકલાવી દેજો ને, આપણે ક્યાં એવું કાંઈ હતું.
500 રૂપિયા આપતા કે.
હે વાહ રે વાહ દોસ્ત વાહ, તારે લેવાય નહીં ને, તને ના ખબર પડે.
ના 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 પડી માં ધરાડ આવ્યા.
જુઓ કેવો સરસ થઈ ગયો છે. કુંઢો થશે કે કે ભીલો કે ઓપન કુંઢો, આમ થોડો સેજ ખુલ્લો કુંઢો.
ગોંડલિયા.
ઘણા બધા આવે ને આમાં તો.
પાર્ટી સોનલની વાળું.
હે આ બાજુ થોડોક નબળો છે, ઓલી બાજુ સારો છે, કેવું ના હોય.
બધું ખાઈ ગયેલો ને, આ બધું ભૂખું હોય પેટ.
હમ આમ થોડુંક તગારું લેતો બારે એટલે ફોટો એનો સરસ એક પાડી લઈએ આપણે. પાછો એ ભાગ છે બોરો ને અહીંયા વ્રજ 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 વ્રજ, હાલ હાલ હાલ, બસ રાખી દે રાખી દે.
એમાં કેવું હતું ખબર?
જોવું તો ખરા, પણ એનું મોં ને એનું રૂપ. હા શું હતું?
આપણે એ પાછળથી ગમે એમ હાથ ફેરવો કાંઈ નહીં, ખાલી મોઢે અડવા નહીં દેતો નાકે.
એ તો
એને બધાને નાકે અડવા દેતો, પાછળ અડે એટલે લત મૂકતો ડાયરેક્ટ.
એવું હતું.
હોય.
બાકી આપણે આગળથી તો એટલે ભડક્યો કે આ નોઝ રિંગ પહેરાવી હતી ને ત્યારે થોડોક હેરાન થયો હતો એટલે.
હમ.
બાકી ચાકરી તો સારી કરી હો. આપણે બધા આ જે લઈ ગયા તે જોઈએ જ છે આપણે તો. તમે ભાઈ બહુ ચાકરી કરી અમારા આખલાની.
બહુ.
વચ્ચે તો એમ અત્યારે છે જેવો હું વચ્ચે વિડીયો આવતા ને ત્યારે તો ઘણો બરુકો દેખાતો, પણ એ લોકો એવું કહેતા હતા કે લગ્નમાં એ મૂંઝાણા હતા ને એટલે થોડીક ચાકરી ન થઈ થોડા દિવસ. તો કાંઈ વાંધો નહીં, અહીંયા હતો એનાથી તો સારો કરીને મૂકી ગયા છે. It's okay. અને હવે આપણે ચેક કરી લઈએ કલ્યાણીને, જાનકીને અને બંસીને. કાલે આપણે આમ ખબર પડી ગઈ હતી, સમાચાર મળ્યા હતા સારા કે ભાઈ ગાભણી છે. ખાસ કરીને શું કલ્યાણી ગાભણી નીકળીને આપણે ખૂબ રાજી થયા.
બનશે.
બંસી પણ હોય, બંસીને થોડીક બચારીની તકલીફ હતી. આ બધા જો રાહ જુએ છે, દરવાજો ખુલ્યો છે.
અને ના ના, જાનકીનું દુઃખ છે.
હે હા, કેમ જાનકી?
તો એને બીજદાન કરું છું.
જાનકી આંખે ફરી છે? હે જાનકી, ક્યાં ભાગસ? આ રહી આપણી જાનકી. આ જો બંસી બ્લેક ઇન વ્હાઇટ, નહીં, રેડ ઇન વ્હાઇટ. અને કલ્યાણી, કલ્યાણીને જોઈએ, કલ્યાણીને કેટલા સમયથી જોઈ નહીં કા? ઓહો, રાજનંદની, આ કેમ દેખાતા નહીં? રાજનંદની,
બિચારા.
રાજનંદની કે રાજનંદની? નંદિની, રાજનંદિની.
નંદીની.
એક જો આ બંસી, આ બંસી કેનાથી ગાભણ છે?
10/129.
એ કયો?
એસએજી.
એસએજી 10/129. આ નક્કી નથી, વ્રજ હશે.
રજ.
અને કાં દેશી નક્કી.
ના, રજો રજો. હમ.
વાહ, આનું જો મો ચાર આંગર જ છે કે વધારે છે? ચાર આંગર છે ને કે ત્રણ આંગર જ?
હા, ત્રણ.
ત્રણ જ આંગર મો. કલ્યાણી ક્યાં ગઈ? કલ્યાણી
આનું એમનું છે.
કેનો?
તે જેવું વધી જાય, એનું પાંચ આંગર છે. બે એક બાપને.
બે બોનું હે, બે બોનું હે બે.
હાઈટ બોડી બધી ચેક કરી લો, કલર.
ઊભા રહો નહીં, એક એનો ફોટો ખેંચી કાઢું. પૂનમ શું કે? પૂનમ એ કાંઈ બોલતી નહીં ક્યાં હમણાં તો? એ કલ્યાણી, હે કલ્યાણી, કલ્યાણી પણ હવે ભડકવા માંડ્યો.
કાલ બાંધી હતી ને.
બીજું આમ આ વાળાની અંદર કોણ કોણ ગાભણ છે? આ ત્રણ તો થઈ ગઈ, પાંડે છે, પૂનમય છે, ભૂરી છે, બરાબર.
પૂનમ.
આ નથી એક,
રૂપેન્દ્ર.
બાકી તો નાની જનરેશન છે ને, બીજા આખલા છે.
મોટામાં ખાલી રૂપેણ છે, બધા કાપડ.
ભલે હાલો, તો બધું જોવાઈ ગયું. કાલે શું છે એ આને જો જો જોયું ને એ પરમ આ દીકરો આમાંથી નીકળી ગયો. એટલે આ તો જો લાગે છે પણ અહીંયાથી કેમ લાગે જો, એમ થાય કે ઘડીક અહીંયા ઊભા રહી જઈએ અને જોયા કરીએ કાં, એવું થાય ને. પણ એવું કરશું તો પાંજરા પર થઈ જાય મોડું, એટલે એવું કાંઈ ન કરાય. અને ફટાફટ એને હાંકી મુકાય ચરવા માટે. એટલે એ જાય ચરવા માટે, આપણે જાય ઘરે. અને ઘરે જઈ નાહી ધોઈ નાસ્તો પાણી કરીને પછી પહોંચીએ પાંજરાપોર. તો હાલો હવે જાય ઘરે. તો આપણે ગૌશાળાથી આવી ગયા ઘરે, નાહી ધોઈ નાસ્તો પાણી કરી લીધા છે અને હવે જવાનું છે આપણે પાંજરાપોર. તીર્થભાઈ આવું છે કે નહીં? આમ જરાક નીચે ઉતરો, નીચે ઉતરો, બહુ ઊંચા ચડી ગયા હો તમે.
આવવાનું છે ને,
અધર હાલો હવે બહુ. હા, આવું હોય કે નહીં આવું?
આવવાનું છે ને.
તો હાલો લો. આજે તો વાત છે ઘર જવાની. હે, ઘરે જવાની વાત મળી છે મને.
હા, એ તો કાલ જવાનું.
ચીક્કુ કેમ છે?
મજામાં.
ઓ કોણ છે?
હે, બોલ બોલ, ઝપાટો કર.
પપ્પા.
હા, નામ શું છે એનું? તાર રોજ આવવાનું હો, આમ હાજરી પુરાઈ જવાની વિડીયોમાં હો. રોજે રોજ.
હા.
પાકું ને?
બાકી.
ભલે હાલો. આ ગાય છોડી એનું નામ શું છે? એની પાછળ આવે એનું નામ શું છે? છોડે એનું નામ શું છે? ફટાફટ ફટાફટ, એટલી વાર ન હોય યાર, ઝપાટે બોલ.
આ આ પેલી છે એનું નામ શું છે? શીતલ.
હા,
બીજી સોનુ. અને ત્રીજી?
ખોટું પાકું કરીને આવજે કાલ હો.
હા.
ભલે હાલ. અને તે તારે સાચે આવું છે કે?
હાચે હાચે
હાલો બેગ લઈ લો, હાલો પાણીનું.
હાચે છે ને, ખોટું થોડું કોઈ.
હા તો લઈ લો, હાલો ઝપાટો. તીર્થભાઈ અત્યારે તો આવે આપણે ભેગા, પણ આજે લગભગ સાંજ સુધીમાં ઘરે પહોંચી જાય છે પીપળવા. હે તો એ જે હશે આગળ આગળ જોશું આપણે ને. હવે એકવાર ના જાય આપણે પાંજરાપોળ, પાંજરાપોળ જઈ અને ચેક કરીએ આજે શું કામકાજમાં છે એ. તો હવે આપણે છે અહીંયા પાંજરાપોળ પહોંચીએ. પાંજરાપોળ આવે આયા સીધા માંદાવાળા વાડામાં. અને તમે આ ગાયને, આ ઓળખીને ચેક કરો. કાલે આપણે ઘોડીથી ઊભી કરીને સફળ હો, આપણી મહેનત થઈ ગઈ કમ્પ્લીટ. આજે સવાર છે એની રીતે થઈ ગયો. આમાં શું છે, થોડોક આમ બૂસ્ટ જ જોઈએ ગયો. એક વારનું રાહ આમ રસ્તો થઈ જાય ને પછી તો ઓટોમેટિક થાય બધું, પણ એકવાર ઊભી કરવી પડે. તો કાલે આપણે એને ઊભી કરી નાખી હતી અને થઈ ગયા આજ તો. બાકી તો આ બીજા બધા છે અને બીજું કાંઈ કામકાજમાં છે નહીં કાંઈ. જે રોજનું કામ છે એ જ છે, નવો કાંઈ કેસ છે નહીં. તો થોડી વાર રહી અને આપણે જે રેગ્યુલર આપણું કામ છે એ ચાલુ કરશું. તો આપણે માંદાવાળા વાડામાં રાઉન્ડ માર્યો હતો અને પછી આપણું જે રેગ્યુલર કામ હતું એ કરવાનું હતું, પણ અચાનક આપણા જે ડૉક્ટરની ટીમ છે એણે એવું નક્કી કર્યું કે આપણે આ હોડકીને છે એ પગ કટ કરીને એનું Operation કરી નાખવાનું છે. બરાબર ભગત? તો થઈ ગયું થોડુંક મોડું ને હવે ભગતને છે એ જમી આવે કે હવે જમી આવે એમાં જ આમ વાંક વરીને કામ નહીં થતું, નહીં ખવાઈ ગયું લાગે. હવે હુઈ જાવ અત્યારે, બપોર વાહે કરજો. ભાઈબંધ માણસ હો ને એટલે હો, બાકી તો અત્યારે બધું ન ખાવાનું. બાકી ગાય એકદમ કમ્પ્લીટ, ઓળખી એકદમ કમ્પ્લીટ છે. અને હવે આપણે જઈએ ઘરે, ઘરે જઈને આપણે જમીએ. અત્યારે ગૌશાળાએ નહીં જશું કારણ કે ઘણું બધું થઈ ગયું છે મોડું. કેટલા વાગે બતાવું? 1:08 થઈ, ઘણું તો મોડું નહીં થયું, 1 કલાક એક લેટ થયા છે, પણ હવે પહોંચી જાય ઘરે. તો આપણે ઘરે જમીને ફરી આવી ગયા હતા પાંજરાપોળને. આપણો ભાઈબંધ છે ને આપણી વાત માને ખરો. વાહ ભાઈબંધ વાહ. એને મેં હવે અરે યાર પવન એવો છે ને કે આમ ધૂળ આંખમાં નાખી દે નહીં ભગત. એને મેં બપોરે એમ કીધું કે તમે અત્યારે હુઈ જાઓ, કામ બપોર પછી કરશું, તો એ માની ગયા, હુઈ ગયા ને અત્યારે.
તારે જામ્યા પાછા.
બાકી આમ ભાઈબંધ યાર ખાસ હો, મેં કીધું હુઈ જાવ એટલે હુઈ ગયા. લ્યો બાકી કોઈ હુઈ એમ? હે કીધે હુએ કોઈ?
તો પછી
કામ કરવાનું કહે તો હજી કરી નાખે, પણ હુએ કોઈ?
કોઈ ન હોય, છોકરું ન હોય.
તમે હુઈ ગયા લ્યો. વાહ રે વાહ દોસ્ત વાહ.
એને તો માણસ કહેવાય ને ભગવાન.
હા અત્યારે અફનાટ થતો નહીં ને?
ના જરાય નહીં હો, તારે મજા આવે રહી. ઓછે બેઠા બેઠા એ
એમ ને? આપણે જે સવારમાં આપણે એક Operation કર્યું છે, જે હોડકીનો પગ કટ કર્યો ને, એના પછીનું આ જે કામ હોય એ આપણે સાહેબ શ્રી કરી રહ્યા. અને હવે આપણે જવાનું છે ના, એકવાર હોડકી ચેક કરીએ. હોડકી પહોંચી ગઈ છે વાડાની અંદર, માંદાવર વાડાની અંદર, અને ત્યાંથી પછી આપણે ઢોરા ગણવાના છે. તો એકવાર આપણે હોડકી ચેક કરી લઈએ અને પછી આપણું બીજું કામ કરશું. તો આ હોડકી તો દવાખાનાના અંદરથી ઊભી થઈ ગઈ ને અહીંયા આવીને બેસી ગઈ છે. જો, વાડો અહીંયા જ છે, વાડામાં વહી ગઈ તો કાંઈ નતું, પણ હવે અહીંયા બેસી ગઈ. કાંઈ વાંધો નહીં, થોડીક વારમાં થોડુંક આરામ કરે, કારણ કે ત્રણેય પગે ત્યાંથી અહીંયા પહોંચીને થાકી ગઈ હશે. આરામ કરી લે, પછી થોડી વારમાં ઊભી થઈ જાય અને પછી આની અંદર પહોંચી જશે. અહીંયાથી થોડુંક જો આમ આવી ગયું ને મેળ પડી જાય, પણ હવે અહીંયા જ બેસી ગઈ, કાંઈ વાંધો નહીં. હા, તો હોડકી આપણે ચેક કરી લીધી ને હવે છે પશુની ગણતરી કરી લઈએ. તો આપણે પાંજરા પર જે પશુઓની ગણતરી કરવાની હતી, કામ કરી નાખ્યું એકદમ ઓકે ને આવી ગયા સીધા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જો પાણી ભરવાનું કામ અત્યારે ચાલુ છે, કારણ કે અત્યારે ગરમીના પાણી જેટલું પીએ છે કે દિવસમાં આ બે ટાંકી છે એને બબે વાર ભરવી પડે. બાકી જુઓ, આ બધા છે ફર્સ્ટ ક્લાસ મવડી ખાઈ લીધી. અને વ્રજ શેઠ, તને તો મજા નહીં આવતી હોય નહીં? હે માદરે વતન પાછા હતા ત્યાં ને ત્યાં. લગભગ સમજો 9 ફેબ્રુઆરીને લઈ ગયા હતા, એટલે આ કેટલા પાંચમો પૂરો થયો ને, 9 ફેબ્રુઆરી પાંચમો, 3-4 મહિના જેવું ફરી આવ્યો કચ્છમાં. પાછા આવી ગયા વાગડની ધરતીમાં. અને આ બધા તો સવારના જ આપણે જોયા હતા. અને અત્યારે એણે બધાએ મવડી ખાઈ લીધી હો, જે આપણે 10 મણ મવડી મગાવીએ ને એમાંથી એને 5 મણ ખાઈ લીધી આટલામાં. એ નાખીને થોડી વારમાં હર્ષદ કે આ તો ખાઈ ગયા, ખાઈ જ જાય ને છે એટલા ને પાછા. અત્યારે પણ પાછા એને નાખવાની છે. અત્યારે આપણે ને ઓલું શું કહેવાય, ઝાડનો ભૂકો છે એ ભેગો કરીને નાખવાનો છે. તો એ આપણે, ઓહો એક મિનિટ, હા ભેગો કરીને નાખી દે. કોયલ બંને મા દીકરીઓ પાંડે ને પાંડુ, કેમ પણ સરસ ને. ભલાલો તો હવે છે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખવાનો છે, કારણ કે હવે બીજું કાંઈ કામ છે નહીં. તો તમે જો આ વ્લોગ અહીંયા સુધી જોયો હશે, તમને પસંદ જ આવ્યો હશે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો. પવને પણ આ છે એમ આમ શું કહેવાય, આમ મોજે લાવી છે ને ધૂળ ધૂળાઈ કર્યા છે, બે કામ પર પવને કર્યા છે. અત્યારે પણ એવો ને એવો જ પવન છે. અને તમે સરસ સરસ આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો, તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.